નવજાત ગલુડિયા બેઠા હતા ત્યાં જ એક મોટો કોબરા સાપ ઘૂસી આવ્યો. પોતાના બચ્ચા પાસે સાપને આવતો જોઈને એની માતા દોડી આવી અને રણચંડી બની ગઈ. પોતાના જીવની બાજી લગાવીને કાળોતરા સાપનો સામનો કર્યો. બચ્ચાને આંચ પણ ન આવે એ રીતે તેણે સાપને દૂર ભગાડી મૂક્યો. સાપ સામે લડતા લડતા માતા લોહી લુહાણ પણ થઈ ગઈ, પરંતુ ગલુડિયાને એક ઉઝરડો પણ ન થવા દીધો. આ દરમિયાન આસપાસમાંથી લોકો દોડી આવ્યા અને સહાયક વનપાલને બોલાવીને સાપને પકડવાની કામગીરી હાથ ધરાઈ. થોડા સમયમાં જ પાંચ ફૂટથી વધુ લાંબા સાપને પકડી લેવાયો અને જંગલ વિસ્તારમાં છોડી મુકાયો. પરંતુ ગલુડિયાને બચાવવા માટે તેની માતાએ કરેલા સંઘર્ષની વાત વાયુ વેગે વિસ્તારમાં પ્રસરી ગઈ.
सकते हैं कि एक माँ ने अपने बच्चों को बचाने के लिए जान दांव पर रखी अपनी और उन्हें बचाया। इसकी सूचना पर मैं मौके पर पहुंचा था और हमने तुरंत यहाँ मौके पर पहुंच के देखा तो एक कोबरा सांप फन फैलाकर बैठा हुआ था। इसे हमने सुरक्षित रेस्क्यू किया है, जंगल में रिलीज कर देंगे ताकि ये अपना जीवन यापन कर सकेगा।